કોઈ એક વ્યાપારીએ શ્રાવણ મહિનામાં ભગવાનની પૂજા કરી. એ કોઈ દિવસ ભગવાનની પૂજા કરે નહીં, પણ આ આખો મહિનો એ પૂજા કરવા બેઠો. ભગવાન પણ પ્રસન્ન થયા, એટલે એમણે પ્રગટ થઈને તેને કહ્યું, તારે જે જોઈએ એ માંગી લે. વેપારીએ પૂછ્યું, હું જે કંઈ માંગુ તે આપશો? ભગવાને કહ્યું, ભલે, પણ વરદાન એક જ માંગવાનું. વેપારી પણ બહુ ચતુર, બહુ પાક્કો હતો. તેણે કહ્યું, ભલે, પણ હું જેટલી વાર જે કંઈ માંગુ તે તમારે મને આપ્યા કરવાનું. ભગવાને કહ્યું, આ તો તે જિંદગીભરનો સોદો કર્યો, પણ મેં વચન આપ્યું છે એટલે તને વરદાન આપીશ, પણ શરત એટલી કે તું જે માંગે એના કરતાં તારા પડોશીને હું બમણું આપીશ. વેપારીએ પૂછ્યું, પણ એણે તપ ના કર્યું હોય તો પણ? ભગવાને કહ્યું, એ તારે નથી વિચારવાનું, તારે જે માંગવું હોય તે તું માંગજે, તને એ મળી જશે, પણ તારા પડોશીને બમણું મળશે. બાજુવાળાને બમણું મળે એ કોનાથી સહન થાય? એ તો ઘેર આવ્યો. પત્નીએ તેને પૂછ્યું, શું થયું? તો કે ભગવાન પ્રસન્ન થયા, વરદાન પણ આપવા રાજી છે, પણ આપણને જે મળે એના કરતાં બમણું પાડોશીને મેળવવા મળવાનું એ શરત છે. પત્નીએ કહ્યું, ભલે એને ડબલ મળે, આપણને તો મળશે ને, પણ પેલો વગર મફતનો ખાટી જાય ને, એના કરતાં તો આપણને કાંઈ જોઈતું જ નથી, આપણે કાંઈ માંગવું જ નથી. 5-6 મહિના એ એમને એમ બેઠો રહ્યો. પત્ની કહે, કંઈક તો માંગો અને આનંદ કરો, પણ પડોશીને ડબલ થાય એનું શું? છોને ડબલ થાય, આપણે તો મળશે ને, એમાં આનંદ કરશું. પણ એમ કાંઈ ચાલે? ભગવાન મૂરખ છે, હું મૂરખ નથી. આ બુદ્ધિમાને 6 મહિના પછી ભગવાન પાસે જઈને માંગ્યું, મારી એક આંખ ફૂટી જાય. કેવો હોશિયાર! એની એક આંખ ફૂટી જાય એટલે બાજુવાળાની બે આંખો ફૂટી જાય. વરદાનનો આવો દુરુપયોગ કર્યો. આવી અવળી બુદ્ધિથી રાજી થતો તો એ ઘર આવ્યો. પત્નીએ તેની એક આંખ જોઈને એને કહ્યું, આવું શું માંગ્યું તમે? પણ તું બાજુમાં તો જો પડોશીને, મારી એક આંખ ગઈ છે પણ એની તો બે આંખ ફૂટી ગઈ છે.
તમે તો તમારી એક આંખ ગુમાવીને આવું તો કંઈ કરાય? એમ જ હોય, તું જોયા કર. એક મહિના પછી વ્યાપારીએ વરદાન માંગ્યું, મારા આંગણામાં એક કૂવો થાય. તરત જ એના આંગણામાં એક કૂવો થયો. બાજુવાળાના આંગણામાં બે કૂવા થયા. પડોશીને આંખો તો હતી જ નહીં, ઘરમાં બે કૂવા થયા એટલે એને પડવાનું નક્કી જ. દિવાળીનો તહેવાર આવ્યો. વેપારીની પત્ની 2-4 દિવસ માટે પિયર ગઈ હતી. વેપારી ઘરમાં એકલો હતો. એ સીડી ઉપર ચડી અને દિવાલને રંગ કરતો હતો. ત્યાં સીડી લપસી, વ્યાપારી પડ્યો. એક ખીલો એની બીજી આંખની અંદર ખૂંચી ગયો. એની બીજી સારી આંખ પણ ફૂટી ગઈ. પત્ની પિયરથી આવી ગઈ. એણે પૂછ્યું, આ શું થયું? શું કરે, સીડી ઉપરથી પડ્યો એટલે આંખમાં ખીલો ભોંકાઈ ગયો ને એ ફૂટી ગઈ. વેપારી તો ભગવાન પાસે ગયો અને કહે, મારી બે આંખો મને પાછી આપી દો. ભગવાન કહે, એ ના બને, કેમ કે તને જો બે આંખ આપું તો તારા પડોશીને મારે ચાર આંખો આપવી પડે. સૃષ્ટિના ક્રમથી વિરુદ્ધની વાત કહેવાય નહીં. આવું ના બને. તારે જોઈતી હોય તો તું એક આંખ માંગી લે. પેલો કે, હું એક આંખ માંગુ તો પેલાને તો બે આંખ આવી જાય ને પાછી. મારે નથી જોઈતી આંખો, ભલે આંધળો રહ્યો, બહુ જીવ્યો છું, હવે કેટલું જીવન બાકી? બસ. અને ઈર્ષ્યાની આગમાં એ જિંદગીભર આંધળો ને આંધળો જ રહ્યો.